ભાજપના નેતાએ જ બ્રિજના કામોમાં ભ્રષ્ટાચાર થયાના ગંભીર આરોપ લગાવ્યા છે. Maliya Hatina લાગોદરા ગામે 5 વર્ષથી એ બ્રિજની કામગીરી ચાલુ છે. લાગડ નદી પર પુલની નબળી કામગીરી ખુદ ભાજપ નેતાએ આરોપ લગાવ્યા છે. ભાજપના મહામંત્રીએ 4 વર્ષથી લેખિત રજૂઆત કરતા હતા, છતાંય કામગીરી ન થઈ હોવાના આરોપ એ ભાજપના નેતાએ લગાવ્યા. તાલુકા ભાજપ નેતાનું કોઈ સાંભળવા તૈયાર ન હોવાના પણ આરોપ લગાવવામાં આવી રહ્યા છે.
4 વર્ષથી અમારું ગામ અત્યારે રસ્તા વગરનું છે. આ રસ્તાનો જે ભ્રષ્ટાચાર થયો, અત્યારે રસ્તાની અંદર.
આ લોકોએ 5 વર્ષથી કામ ચાલુ કરેલ છે, એમાં કોઈ અટાણે જવાબ દેતું નથી. કલેક્ટર, મામલતદાર બધીમાં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાજપના નેતા દ્વારા ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. સૌરાષ્ટ્રમાં ભાજપના નેતાએ પુલના કામોની અંદર થતા ભ્રષ્ટાચારને લઈ પોલ ખોલી છે. ગામના લોકોને સાથે રાખીને Maliya Hatina લાગોદરા ગામે 5 વર્ષથી એ બ્રિજની કામગીરી ચાલુ છે અને ચાલુ કામગીરીને લઈ લાગડ નદી પર પુલની નબળી કામગીરી ખુદ ભાજપ નેતાએ આરોપ લગાવ્યા છે. ભાજપના મહામંત્રીએ 4 વર્ષથી લેખિત રજૂઆત કરતા હતા, છતાંય કામગીરી ન થઈ હોવાના આરોપ એ ભાજપના નેતાએ લગાવ્યા. તાલુકા ભાજપ નેતાનું કોઈ સાંભળવા તૈયાર ન હોવાના પણ આરોપ લગાવવામાં આવી રહ્યા છે. ભાજપના નેતાએ જ બ્રિજના કામોમાં ભ્રષ્ટાચાર થયાના ગંભીર આરોપ લગાવ્યા છે. ભાજપ નેતાએ સરકારી તંત્ર સામે સીધા આરોપ લગાવ્યા. આરોપ લગાવતાની સાથે જ કહ્યું કે આ બ્રિજની કામગીરીમાં અધિકારીઓની ભૂમિકા શંકાસ્પદ હોવાનું સામે આવ્યું. આ આરોપ ભાજપના નેતાએ લગાવ્યા છે. સંપૂર્ણ મામલે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાને પણ રજૂઆત કરી છે. તેમ છતાંય ધારાસભ્યની રજૂઆતને અધિકારીઓએ કોઈ પગલાં ન લેતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. Junagadh ના Maliya Hatina તાલુકામાં ભ્રષ્ટાચારનો આ દેખીતો પુરાવો છે. ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આ દેખીતો પુરાવો છે, કેમ કે છેલ્લા 5 વર્ષથી આ પુલનું કામ ચાલુ છે, પરંતુ હજી સુધી આ કામગીરી પૂર્ણ નથી કરવામાં આવી. તાલુકા ભાજપના નેતા દ્વારા અત્યાર સુધી 3 થી 4 વખત રજૂઆત કરી છે અને દરેક વખતે રજૂઆત દરમિયાન આ પુલની કામગીરી રોકવામાં આવે છે અથવા તો જે સ્લેબ ભરવામાં આવ્યો છે એ સ્લેબ તોડીને નવેસરથી કરવામાં આવતું હોય એ પ્રકારની ફરજ પણ પડી હોવાની ભાજપના નેતા દ્વારા વાત કરવામાં આવી છે. જે તમે સ્લેબ જોઈ રહ્યા છો એ સ્લેબની અંદર તિરાડો પડી ચૂકી છે. સાથે જ આ જુઓ દ્રશ્યો કે જ્યાં પિલ્લરની અંદરથી કાંકરાઓ એ હાથેથી ઉખડી રહ્યા છે.
આ કામગીરી એ Junagadhના Maliya Hatina તાલુકાના લાગોદરા ગામ ખાતે છે કે જ્યાં દેખીતો એ ભ્રષ્ટાચારનો પુરાવો સામે દેખાઈ રહ્યો છે. અધિકારીઓએ આખી આ વાતની અંદર ભાજપ નેતાને ગણકારતા ના હોવાની પણ વાત કરી રહ્યા છે અને આ એ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો ભાજપ નેતાએ અત્યારે હાલ તમામે મીડિયાને સાથે રાખી, ગામના લોકોને સાથે રાખીને બતાવ્યો છે. આ ભ્રષ્ટાચારનો એ બોલતો પુરાવો છે જેમાં અધિકારીઓએ ભાજપના નેતાને અથવા તો ભાજપના ધારાસભ્યને ગાંઠતા નથી. છેલ્લા 5 વર્ષથી આ જ પ્રકારની કામગીરી જોવા મળી રહી છે અને હજુ આ કામગીરી પૂરી ન થયા હોવાના પણ આરોપ એ ગામના લોકો લગાવી રહ્યા છે. જ્યારે ગામના લોકો અને ભાજપના નેતાએ ત્યાં પહોંચ્યા હતા એ દરમિયાન શું કંઈ એમને નિવેદન આપ્યું અને કેટલા સમયથી આ પ્રકારની ગંભીર બેદરકારી ભર્યું કામ એ Maliya Hatina તાલુકામાં ચાલી રહ્યું છે, સાંભળો એ પણ.
4 વર્ષથી અમારું ગામ અત્યારે રસ્તા વગરનું છે.
હવે તમારી માંગ શું છે અત્યારે?
અત્યારે અમારી મુખ્ય માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ફૂલ બને. આ રસ્તાનો જે ભ્રષ્ટાચાર થયો, અત્યારે રસ્તાની અંદર કમર કમર ખાડા થઈ ગયા છે, એનો નિકાલ આવે વહેલી તકે. લાંગોદરાથી આરાણાને જોડતો રસ્તો છે અને આ મુખ્ય માર્ગ જે આજુબાજુના 6-7 ગામને જોડતો રસ્તો છે કે મહાન વ્યવહાર અહીંથી જ નીકળે છે.
રસ્તો પોળો કરવાનો. હું લાગોદરા ગામનો ઉપસરપંચ 5 વર્ષથી છે. આ લોકોએ 5 વર્ષથી કામ ચાલુ કરેલ છે, એમાં કોઈ અટાણે જવાબ દેતું નથી. કલેક્ટર, મામલતદાર બધીમાં અમે રજૂઆત કરેલ છે, તે છતાં કોઈ અહીં જોવા નથી આવ્યું. હવે અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
તો Junagadhના Maliya Hatina તાલુકાની અંદર જે આખી આ ઘટના મામલે અનેક એવી રજૂઆત કરી છે, રજૂઆતના પુરાવા પણ દસ્તાવેજી હાથમાં રાખવામાં આવ્યા છે. ત્યાં તમામે ભાજપના નેતા, ગામના ઉપસરપંચ સહિતના લોકો એ આ મામલે હવે વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા, કેમ કે લાગડ નદી ઉપર બનેલો આ પુલ એ છેલ્લા 4 કરતા વધારે વર્ષોથી આની કામગીરી ચાલુ છે. દરેક વખતે કામગીરીની અંદર જેટલું પણ થોડું ઘણું કામ થતું હોય છે એ દરમિયાન ત્યાં ભ્રષ્ટાચાર થતા હોવાના બોલતા પુરાવા સાથે ભાજપ નેતાએ સામે આવ્યા હતા. જેટલી વખત ભાજપ નેતાએ ગંભીર આરોપ લગાવ્યા છે એટલી વખતે પુલની કામગીરી અધિકારી અને તંત્ર દ્વારા રોકવામાં આવી હતી. અધિકારી અને તંત્ર દ્વારા રોકવામાં આવેલી કામગીરીના એ બ્રિજની આધાર પુરાવા લઈ દરેક વખતે સ્લેબના કામગીરીમાં ગોટાળો જોવા મળતો હતો. જો કે આ તમામ વાતના પુરાવાએ ભાજપના નેતાએ એ Maliya Hatina તાલુકાના ભાજપના નેતાએ ગંભીર આરોપો એ લગાવ્યા છે. જો કે ભાજપ નેતાનું એવું પણ કહેવું છે કે સમગ્ર મામલે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાને ધ્યાન દોર્યું, ધારાસભ્યએ તપાસના આદેશ આપ્યા છતાં પણ અધિકારીઓએ પગલાં ન લીધા હોવાના આરોપ એ ગામના લોકો લગાવી રહ્યા છે. હવે આખી આ ઘટનામાં એ જોવાનું રહેશે કે આ લાગોદરા ગ્રામ પંચાયતના આ જે ત્યાં પુલ બની રહ્યો છે એ પુલથી લગભગ 8થી 10 ગામોને રાહત મળે છે, ખાસ એ ચોમાસા દરમિયાન કે જ્યારે વરસાદી પાણીથી એ લાગડ નદી એ બંને કાંઠે વહેતી હોય દરમિયાન ગામે સંપર્ક વિહોણું થઈ જાય છે, કેમ કે આ પુલની કામગીરી એ ભ્રષ્ટાચાર થયા હોવાના આરોપ એ ત્યાંના લોકો લગાવી રહ્યા છે. પુલ ઉપર કોઈ ચાલવા માટે તૈયાર નથી, કેમ કે ગમે તે ઘડીએ પુલ બેસી જાય અથવા પડી જાય તેવી શક્યતાઓ ગામના લોકો વ્યક્ત કરી રહ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટના મામલે? તમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.